Panchmahal ના ગોધરા શહેરમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું, જેમાં મુસ્લિમો દ્વારા હિન્દુ યુવક યુવતીના લગ્ન કરાવવામાં આવ્યા. ગોધરા શહેરના ગોંદ્રા વિસ્તારમાં ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ જેટલા દીકરા દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે આ સમૂહ લગ્નમાં મુસ્લિમો દ્વારા હિન્દુ યુવક યુવતીના પણ હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન કરાવી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. એટલું જ નહીં, ઘરવખરીનો તમામ સામાન, પલંગ, તિજોરી સહિત તમામ વસ્તુ ટ્રસ્ટ તરફથી મફત આપવામાં આવી.
ભૂમિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસમું સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન રાખવામાં આવેલ છે, જેમાં નવ જોડા જોડાયેલ છે અને આ એક ગોધરા માટે ગર્વની વાત છે. અને મારું પણ એક ગર્વ થયું કે પંદર વર્ષથી જે અમે વિચારતા હતા કે એકતાનો એક મેસેજ સારો જાય ગોધરામાં, તે અમારું પૂર્ણ થયું. એ હિન્દુઓનું એક જોડું છે અને આઠ જોડા મુસ્લિમના છે. હિન્દુની હિન્દુ વિધિ પ્રમાણે કરે અને મુસ્લિમની મુસ્લિમ વિધિ પ્રમાણે કરે.